South Gujarat Medical Education Centre દ્વારા રક્તદાન અને થેલેસેમિયા માઇનર સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. South Gujarat Medical Educational and Research Centre દ્વારા એસપીબી ફિઝિયોથેરાપી કોલેજ તથા વાત્સલ્ય નર્સિંગ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન તથા થેલેસેમિયા સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 50 યુનિટ બ્લડ ડોનેશન તથા લગભગ 700 વિદ્યાર્થીઓનું થેલેસેમિયા સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉદ્ઘાટક તરીકે હસમુખ કોઠારી, ઇન્ડિયન રેડક્રોસ 84 બ્રાન્ચ SURAT શાખાના ડોક્ટર પ્રફુલ્લ શિરોયાએ થેલેસેમિયા, નેત્રદાન, અંગદાન અને દેહદાન અંગેની વિસ્તૃત માહિતી આપી વિદ્યાર્થીઓને યુથ રેડક્રોસમાં જોડાવાની અપીલ કરી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી ફકીરભાઈ ચૌહાણ, અન્ય ટ્રસ્ટી શ્રી દીપકભાઈ રાણા, વિજયભાઈ રાણ, ફિઝિયોથેરાપી કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર અંજન દેસાઈ, નર્સિંગ કોલેજના આચાર્ય શ્રી હિના થોમસ તેમજ સ્ટાફના સભ્યો, વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા.